આપણા પાડોશી રાજ્ય રાજસ્થાનમાં ભાજપની પ્રચંડ જીત બાદ હવે પ્રથમવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજસ્થાનની મુલાકાતે છે. PM મોદીના સ્વાગત માટે માત્ર ભાજપ કાર્યાલય જ નહીં, પરંતુ સમગ્ર જયપુર શહેરને સજાવવામાં આવ્યું છે. જયપુરનું ભાજપ કાર્યાલય રંગબેરંગી રોશનીથી ઝગમગી રહ્યું છે, જ્યારે ગુલાબી શહેર પણ ભગવા થઈ ગયું છે. જયપુરની તમામ મહત્વની ઇમારતોમાં લાઇટો લગાવવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આજે સાંજે અંદાજિત 6 વાગે PM મોદી જયપુર પહોંચશે, જ્યાંથી તેઓ સીધા પ્રદેશ ભાજપ કાર્યાલય જશે. પીએમ બન્યા બાદ PM મોદી પહેલીવાર બીજેપી ઓફિસ આવી રહ્યા છે, જ્યાં તેઓ લોકસભા ચૂંટણીને લઈને મહત્વની બેઠક કરશે. અહીં લગભગ 1.5 કલાક રોકાશે. PM મોદી 2 દિવસ જયપુરમાં રહેશે. બીજેપી હેડક્વાર્ટરમાં બેઠક યોજ્યા બાદ તેઓ મોડી સાંજે રાજભવન પહોંચશે, જ્યાં ડિનર કરી અને ત્યાં આરામ પણ રાજભવનમાં જ કરશે. બીજા દિવસે 6 જાન્યુઆરીએ તેઓ ડીજીઆઈજી કોન્ફરન્સમાં ભાગ લેશે. મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, પ્રદેશ પ્રમુખ જોશી અને અન્ય નેતાઓએ પાર્ટી કાર્યાલય ખાતે બેઠક યોજી તૈયારીઓની સમીક્ષા કરી હતી. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. આ સાથે અન્ય કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ 3 દિવસ સુધી જયપુરમાં જ છે, તો રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ પણ જયપુરમાં હાજર રહેશે. આમ PM મોદી, અમિત શાહ અને અજીત ડોભાલ ત્રણેય જયપુરમાં હોવાથી સમગ્ર જયપુર હાઈ એલર્ટ પર છે.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.